સુરત શહેરના વરાછા વિસ્તારમાં આવેલા રિજ હેર સલૂન એન્ડ સ્પામાંથી સ્પાન યાર્ડમાં ચાલતા કુટણખાનાનો પર્દાફાશ થયો છે પોલીસે દરોડો પાડીને કૂટણખાનું ચલાવતી બે મહિલા સંચાલકો અને ત્રણ ગ્રાહકોની ધરપકડ કરી છે આ ઉપરાંત સ્પામાં કામ કરતી ત્રણ મહિલાઓને પણ મુક્ત કરવામાં આવી હતી પોલીસને બાતમી મળી હતી કે વરાછામાં બોમ્બે માર્કેટ રોડ પર આવેલી સ્વામિનારાયણ સોસાયટી વિભાગ બે માં પહેલા માળે રિજ હેર સલૂન એન્ડ સ્પામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે આ બાતમીના આધારે પોલીસે દરોડો પાડતા કુટણખાનું ઝડપાઈ ગયું હતું વરાછા પોલીસે સ્પાની બે મહિલા સંચાલક અનિતા શ્રીધર જંજીર રાલા અને નીતા પાંડુરંગ ચાફલરકરની ધરપકડ કરી હતી આ સાથે પોલીસે ઘટના સ્થળેથી જરૂરી પુરાવા પણ જપ્ત કર્યા પોલીસે આ મામલે ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે આ કુટણખાના સાથે અન્ય કોઈ લોકો સંકળાયેલા છે કે કેમ તે દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાયો